મિત્રો, કેમ છો? મજામાં હશો ને? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે ઉરિયા અને ખાતર બધું નાખવાનું જો આ ઉરિયા હે ને આ ખાતર હે ને આ ઉરિયાની બીજી થેલી. આપણે ઉરિયા નાખવાનું કપામાં, પછી પાળા બાંધવા. ઈટીયું પડ્યું હે, ઝૂમ કરીને દેખાડો. જો આ ઈટીયું હે ના અમે હે. તો તમે જોઈ રહ્યા છો, આ બે થેલી ઉરિયા ને એક થેલી ખાતર આપણે મિક્સ કરી જાય. જો આ કપામાં નાખવાનો, કેમેરામેન કપા દેખાય. તો આપણે આ બધું મિક્સ કરી જાય. ક્યાંક ક્યાંક ગાંગડા આવી ગયા છે. જો તમને ભાઈ દેખાય, ગાંગડા દેખાય. જો આપણે મિક્સ કરી લઈ, પછી સાત છે હવે. હા, તો મિત્રો જોઈ લઈ છો, ઉરિયા સટાઈ ગયો. હવે થોડોક આ વરસાદ જેવું આવ્યો છે તો એટલે આપણે ઝૂંપડી આવતો ઉરિયા સટાઈ ગયો. પાળા બાંધવાના છે, વરસાદ જાય તો પાળા બાંધી. ગાડી અહીંયા પડી છે, આ ખબર નથી પડતી શું કરવું શું નથી કરવા. ઝીણા ઝીણા સાટા આવે ને દેવા મનતો નથી. પાળા બાંધી પાછા બે હાથ પડ્યા હતા ને એટલે લોગ નતો બનાવ્યો. બે હાથ પડ્યા હતા, ફોને ઉડિયા ખાઈ જાય, શું કરું? એ પછી દીતી દીએ દી મોટો થાય તો ક્યાં હસવું? ચાલો ગાડી લઈને ઉપડી આપણે. તો મિત્રો જો અહીં ઉડિયા નાખ્યું હે, ત્રીજી વારે ઉડિયાને ખાતર. પહેલી વખત જે દી નાખ્યું ને તે દી હું રોગ નહોતો થતો, બીજી વખત નાખ્યું એ તો આવી ગયું યુટ્યુબમાં. અહીંયા રાપ બાકી લઈ ગઈ. આ હાકેલું હોય આમાં પાળા બાંધવાના. જો ગાડી પાળા ને બધું પાટ પીટીયું ને બધું છે. પાળા બાંધ લઈ. કપા કેવડો કેવડો થઈ ગયો, હવે તો જાયલો નહીં દે. નાખી દીધું. હા, જો આપણે ગાડીનું આમ પતી ગયું. હે, તો આપણે હવે પેટ્રોલ લઈ આવી.
આ હાથી અહીં મૂકી દીધું. એટલું હાંકવાનું બાકી લગી ઉરિયા છાંટી દીધું. વરસાદ જેવું છે એટલે હવે આપણે પાળા બાંધી લઈ, પાળા રહી ગયા હે. સોયા ગાડી હાકી હાકીને આ તોડાઈ ગયું, આ કઠણ થઈ ગઈ. તો મિત્રો, તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.